પધારો પધારો મોટા ભાઈ, પધારો પધારો. દુર્યોધનની સભામાં તમારું સ્વાગત છે. અરે પધારો અર્જુન, પધારો. અરે પધારો નકુલ, પધારો પધારો સહદેવભાઈ, પધારો. અરે મહાબલી ભીમ, પધારો. આ દુર્યોધનની સભામાં તમારું સ્વાગત છે.
વાહ ભાણા વાહ, વાહ ભાણા વાહ. પણ આમ જો, જાણે રામ લક્ષ્મણ ની જોડી હોય.
અરે મામા, અરે મામા, અમે સમ કેમ ન રાખીએ? અરે રામ લક્ષ્મણ જેમ કેમ ન રહીએ મામા? ગમે એમ તો અમારા લોહીની સગાઈ છે મામા.
બરાબર છે ભાણા, તારી વાત બરોબર છે હો ભાણા. હવે આમ જો ભાણા,
હા મામા,
હવે મારે તમારું જોવું છે કોણ ચતુર છે.
બરોબર છે મામા, પણ મોટા ભાઈ ધર્મરાયને પૂછો મામા.
કેમ ભાણા?
અરે મામા, સારું, બોલો બોલો.
હવે આપણે એક જુગઠું રમવાની છે અને મારે જોવું છે કે આમાંથી કોણ ચતુર છે. અને
પણ ઝૂકટું રમવાનું વાત સાચી, પણ એ પછી રાસવાનું થઈ જાય.
પણ ભાણા, આપણે ક્યાં ભલામણા હાસુ હાસુ રમવાનું છે.
અરે અરે મોટા ભાઈ, તમે મનને ખેંચો માં અને રમત માટે તૈયાર થાઓ.
હા
જો જો આપણે સાચું સાચું રમવું હોય ને તો બી કોઈ મામા, આમાં તો જુગારમાં ખોટા ખોટામાં રમવામાં શું વાંધો મોટા ભાઈ?
હા
અરે મિત્ર દુર્યોધન, જેવી આપણે ઈચ્છા.
હા ભાણા ગયો.
વાહ વાહ મામો વાહ.
હા,
પણ મામા, તમારા ચોખા તો બરોબર છે ને મામા?
પણ મામા ભાણા, તું મામાની હજી રમતને જાણતો નથી. એ જુગઠા રહ્યા ને ભાણા, એ મેં મારા કાકાના હાડકામાંથી બનાવેલા છે.
હા મામા. શું કહી રહ્યા છો મામા?
હા ભાણા, હા ભાણા.
શું કહી રહ્યા છો મામા?
અને જેમ મારી નજર ફરે ને ભાણા, એમ એ જુગટ ફરે.
હા મામા. વાહ વાહ મામા વાહ, વાહ મામા વાહ. દરેક અરે દરેક કુટુંબની અંદર આવો એક એક મામો હોવો જોઈએ. વાહ મામો વાહ. પધારો પધારો વીરા દુશાસન.
કેમ ભાણા?
અરે વાહ મામા વાહ.
પેલો દાવ આપણે.
મોટા ભાઈ, ગમે એમ તો ધર્મભાઈ મોટા છે મામા, મોટા ભાઈ નો હક પેલો હોય.
હા હા ભાણા, પેલો હોય તો ભાણા નાખ દાણા હાલ.
હા.
જોઈ લીધી ભાણા, તારી સતુરાઈ જોઈ લીધી હો. જો આમ હોય મોટા ભાઈ જો જીતી ગયા.
અરે અરે મામા, ખોટું ખોટું રમવામાં તો હજારો જીત થાય, સાચું રમે તો પૂછી લે ધર્મભાઈ ને, સાચું રમવું હોય તો.
પણ ભાણા હાટું હાટું રમવામાં તું હારીશ જા ભાણા.
અરે મામા, ધર્મભાઈ ને પૂછો તો ખરા.
કેમ ભાણા? બે દાવ હાથા હાથા કરી નાખજો.
બરાબર, જેવી તમારી ઈચ્છા.
અરે ધર્મભાઈ, મામા જોજો.
હા, પણ તું એમાં આમ જો ભાણા, આ જો તું જેમ મારી આંખોની નજર ફરે ને એમ જ ફરે.
વાહ વાહ મામા વાહ. તો પેલા દાની અંદર, અરે ધર્મભાઈ, પેલા દાની અંદર તમે કોને મૂકો છો?
અરે મિત્ર દુર્યોધન, તારા લાવની અંદર હું મારું રાજ્ય મેકું.
વાહ મામા, હસ્તિનાપુર જાવું ન જોઈએ તો મામા.
હસ્તિનાપુર નો લે ભાણા. અરે ભાણા, તારા મામાને હજી તું ઓળખતો નથી ભાણા.
વાહ મામો વાહ, વાહ વાહ મામો વાહ, મારો મામો મારી બાજુમાં. વાહ મામો વાહ, વાહ મામો વાહ. ચાલો મામા.
ભાણા, પેલા દાવની અંદર ધર્મરાય તેમનું ઇન્દ્રપ્રસ્થ મેં કહે અને અને આપણા તરફથી હસ્તિનાપુર.
હા, વાહ વાહ મામા વાહ. હા મામા,
તો ભાણા
જોજો મામા, જાય નહીં મામા.
દાવ નાખું તું, તું દાણા માં ભાણા
વાહ મામા વાહ, ચોકો રે મામા ચોકો.
ચોકો.
હા મામા.
અરે ભાણા જો ચોકો ભાણા, આપણી જીત થઈ છે ભાણા.
વાહ મામા વાહ, ગમે એમ તો મારો મામો હો.
હા,
વાહ વાહ મામા વાહ. શું અરે ધર્મભાઈ, અરે ધર્મભાઈ, હવે બીજા દાની અંદર તમે કોને મૂકી રહ્યા છો?
અરે મારા ભાઈ સહદેવ અને નિકોલને ભેગું છું બીજા દાવની અંદર.
જોજો મામા, સહદેવ ત્રણ કાળનું જાણનારો સહદેવ અને નકુલ, નકુલ અશ્વ વિદ્યામાં પારંગત મામા.
અરે ભાણા, એને એક સપટીમાં દાસ બનાવી દઉં.
વાહ વાહ મામા વાહ.
હવે તું ભાણા દાણા માંગવા માંડ.
કેમ વિના કર્ણ, કેટલા દાણા સહદેવ અને નકુલ માટે માંગશું?
સિર્ફ તીન.
કેમ? વાહ કરણ વાહ.
ભાણા સિર્ફ તીન चाहिए.
કેમ કેમ મામા?
अरे भाणा, तीन तो सिर्फ मेरा दाएं हाथ का
બોલો મામા.
ये देख भाणा, तीन देख, देख भाणा, तीन ही है, देख लो
વાહ વાહ મામા વાહ વાહ મારો મામો વાહ.
ભાણા, દેખ तीन ही है ને.
તીન તીન મામા, વાહ મામો વાહ.
તને કીધું તું ને ભાણા.
હવે મારો સિસોટી વાળો મામો ખરો હો.
હા.
વાહ મામો વાહ. અરે ધર્મભાઈ, હવે આ ગાની અંદર તમે કોને મૂકો છો?
અરે મિત્ર દુર્યોધન, અત્યારે હું મારા ભાઈ ભીમ અને અર્જુનને ભેગું છું.
જોજો મામા, અરે મામા, આ મહાબલી ભીમ જેના એક ભુજાની અંદર, અરે એક હાથની અંદર દસ હજાર હાથીઓનો બળ છે મામા.
અરે ભાણા,
ભીમ મારો દાસ થઈ જાય ને મામા, દુનિયાની કોઈ તાકાત મને ન રોકી શકે. અને આ અર્જુન, ગાંડીવ ધારી અર્જુન, અરે અરે જેના એક ટંકારથી, અરે એક ટંકારથી દિગપાળોના હાથમાં ધરતીના છેડા છૂટી જાય મામા. આવો મહાબલી અર્જુન એ મારો દાસ થવો જોઈએ મામા, મારો દાસ થવો જોઈએ મામા.
ભાણા, હજી તે તારા મામાનો ખેલ જોયો જ છે ક્યાં?
અરે વાહ મામો વાહ
વાહ ભાણા,
વાહ મામા વાહ.
વાહ.
હવે તું દાણા માંગતા ભૂલ ભાણા.
કે મીરા દુશાસન, અર્જુન, અરે અર્જુન અને ભીમ માટે કેટલા દાડા બાગશો દુશાસન?
હા.
સિર્ફ દો.
વાહ વીરા દુશાસન વાહ.
અરે ભાણા દો.
દો.
અરે યાર, હાલ મારી સેના હાલ.
વાહ વાહ મામા વાહ વાહ મામા વાહ વાહ મામા
કેમ ભાણા, ચાર ને દસ બનાવી દીધા છે.
વાહ વાહ. પાંચો પાંચે આપણા પાંડવો દાસ થઈ ગયા મામા.
હા ભાણા.
અરે ધર્મભાઈ, હવે બીજી રમત રમવી છે.
અરે મિત્ર દુર્યોધન, હવે મારી માટે રમવા માટે કઈ યુક્તિ બાકી નથી.
અરે વીરા, અરે વીરા ધર્મ, જો આ દાવની અંદર તમે જીતો તો મારા બેતાલીસ હજાર દેશ તમને આપું, અને તમે હારો તો તમારા બેતાલીસ હજાર દેશ તમારે મને આપવા પડશે. બોલો, છે મંજૂર?
કેમ મોટા ભાઈ ભીમ, આપણે કરવું છે એટલું મંજૂર છે.
મામા, ઇન્દ્રપ્રસ્થ સહિત બેતાલીસ હજાર દેશ આપણા દેશ થવા જોઈએ.
અરે ભાણા, બેતાલીસ હજાર તો તું માંગતા ભૂલ્યો, અને કદાચ ચોર્યાસી હજાર કે ને
વાહ મામો વાહ,
મામો હમણે પછાડે ભાણા.
વાહ મામો વાહ.
હવે ભાણા તું દાણા માંગ.
મામા પંજો જોઈએ મામા, પંજો.
હા ભાણા. અરે પંજો ભાણા ના ચાલે અત્યારે ભાજપ નું રાજ
વાહ મામો વાહ. તો મામા,
માટે ભાણા દાણા ફેરે.
અરે મામા, પણ પંજાબમાં બેતાલીસ હજાર દેશ આવે એમ છે.
પણ ભાણા ખરેખર પંજો જોઈએ છે.
એક વખત પંજો આવવા દો.
માર હાવણો હાલ
પંજો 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 પંજો, વાહ મામા વાહ, પંજો, વાહ મામો વાહ,
પંજો છે ભાણા. ભાણા હાવણો માર કહું છું ભાણા.
વાહ મામા વાહ, પંજો.
હવે
અરે અરે કેમ ધર્મરાય, હવે રમત રમવી છે?
અરે મિત્ર દુર્યોધન, હવે મારી માટે એકેય યુક્તિ બાકી નથી. બાકી આ રમત હવે હકેલી લો.
અરે અરે જો ધર્મરાય તમે જીતો તો તમારા બેતાલીસ હજાર દેશ તમને પાછા આપું, તેમજ મારા બેતાલીસ હજાર દેશ તમને ઇનામ આપું. અરે સાથે સાથ, અરે સાથે સાથ મારી રાણી ભાનુમતીને પણ તમને આપી દઉં. અને જો હારો તો તમારે પાંચેય પાંડવો દ્રૌપદી સહિત બાર વર્ષનો વનવાસ, અને વનવાસની અંદર જો પકડાઈ જાઓ તો એક વર્ષ અજ્ઞાતવાસ, અને છતાં પકડાઈ જાઓ તો મારા દાસ થઈને રહેવું પડશે. બોલો, મંજૂર છે?
અરે ભાણા, હવે આપણે દ્રૌપદીને મેળવવાનો બરોબર સમય આવ્યો છે ભાણા.
જોજો મામા, જો આ છેલ્લો ઘા છે, અને આ જો મામા તું જીકો ને તો તારા રાય રાય જેવડો ટુકડો કરી નાખી હું મામા.
હા ભાણા. અરે ભાણા, હજી તું મામાને ઓળખતો નથી.
વાહ વાહ મામા વાહ, રાખો મામા જાણે.
ભાણા, દાવમાં દ્રૌપદી છે ને?
આ મામા કામણગારી
અરે ભાણા, હવે તારી ઈચ્છા પૂર્ણ થાય છે. હવે તું ભાણા માંગવા માંડ.
હે વીરા, અરે વીરા કર્ણ, દ્રૌપદી માટે કેટલા જણા માંગશો વીરા?
છે.
અરે ભાણા, સે દેખ, એ દેખ સે.
હા. કામણગારી, અરે કામણગારી દ્રૌપદી આજથી મારી બની ગઈ છે મામા. હવે હું જોઉં છું, અરે મને આંધળાના પુત્ર કહેનાર દ્રૌપદી હવે જોઈ લે, અરે જોઈ લે આ છત્રપતિ તારા શું હાલ કરે છે.
જોયું ભાણા?
વાહ મામો વાહ.
હવે ભાણા, તું પ્રધાનને બોલાય અને જલ્દી તું મોકલ.
હવે હાલ ને હાલ, અરે હાલ ને હાલ રાજ્યમાંથી આપણા સેવકને બોલાવો મામા.
સામેથી આવતા જણાય છે.
અરે છત્રપતિ દુર્યોધન, અત્યારે તે મને બોલાયો.
અરે સેવક, પાંડવોની સભામાં અને ઇન્દ્રપ્રસ્થની અંદર જાય અને પેલી કામણગારી દ્રૌપદીને લઈ અને જલ્દીથી સભામાં પધારો.
બરોબર છે દુર્યોધન, હમણાં જ દ્રૌપદીને લઈ અને તારી સભામાં હાજર કરું.
વાહ. અરે મામા,
કે ભાણા?
અરે મામા, મોજે મોજ હો. તમારા જેવો મામો દરેક કુટુંબમાં, અરે દરેક ઘરમાં અને દરેક સોસાયટીમાં હોવો જોઈએ મામા.
ઓયો જોઈએ ભાણા.
તો મામા થોડોક મુજરો થઈ જાય.
અરે ભાણા, આવે આ જીતની ખુશીમાં મુજરો તો હોવો જોઈએ ભાણા.
હા મામા હા.
અરે તું ભાણા આસન ગ્રહણ કર.
વાહ મામા વાહ.